એ બાપા બાપા કહેવાય ભાઈ, ભાગશાળી જો તમને હારા મળ્યા છે. અમુક અમુક ને આ ભર બજારે પી પીને પવાડા કરતો હોય.
એ જ લાગના છે.
મને અનુભવ છે ને ભાઈ, ઘરગથ્થુ અનુભવ યાર, કુટુંબમાં જાય એટલે આડા કોદાના તો
Got a gun.
આ બહેન થઈ જાય સારી વાત છે. કરે તો ઠીક, હવે આમ નામ જતા જવું એટલે હું કોઈને ધ્યાન ન દઉં. એને જે કરવું એ કરે, કે એણ મરાવો ભર બજાર ઊભી બજાર મરાવો 10 પાય અમારે કેટલા ટકા સુધી સુધરવું ન હોય તો જ્યાંથી આવ્યો ત્યાં પાછા વળતા બધે વ્યા જાઓ. હે ભાઈ, આપણે શું કહીએ ગઈ, આપણે ખાલી કહીએ ગઈ.
Go for the arsenal.
કોને અત્યારે તડકેની આર્સેનલ મળી ગઈ છે બેન?
મને અહીંયા મળી.
તમે બધું આજ કરવા આવો છો બધું ગેમમાં.
આમાં હળપની ગન
કોણ છે એની?
આપણે જ કર્યું.
આપણે માર્યું છે કે એને માર્યું?
એણે માર્યું મારી ઉપર.
ના, આપણે જ માર્યું, કોક લગાય જો તો.
ના ના, મારી ઉપર આવેલું છો ને.
આ તો તારામાં આર્સેનલ છે,
એટલે હા, તો માર્યું કોણે? કોકે કોકે
માર્યું આપણા બંદે માર્યું લગી શોધીને. હું અહીંયા રશ કરું, બરાબર, હું અહીંયા રશ કરું રેકડે.
ઠીક હાથ માર્યું છે મારી. હાલ કરી જાય.
હું જાઉં છું, મને રિવાય કરી દઈએ રે. એ કોકે મારી નાખ્યું અહીંયા.
અર
હું ડાયરેક્ટ પરફેક્ટ ધાબા માથે ઉતર્યો છું.
Wow, full team's back from the ashes.
કોક મારે છો તો આટલા વાત છે રે. હું અહીંયા તો જો અહીંયા
પેલા અહીં ગોળી ન ચડતી, હેકર છે એની માને શોધે. એક ગોળી નો ઓડી બોલે ને બાપને મારી. હું કેરેક્ટર હતું કઈ ખબર જ ન પડી. ફોકસ કરી ગન આવડે તો આવડશે. આ નાગી શોધીને ગલવી દીધો મને. અને આ સોંટી ગયો ફેન શોધનો.
એક નોક છે આપણે
જોઈ જોજે, હરખા રેસ કરી, હરખા ફોકસ કરી, ફોકસ કરી, આગળથી કવર આપે એને, આગળથી જમણી બાજુથી માથે છે નિરાયત. જો એ તેની બેનને શોધે મારી ગયો મને જમણી બાજુ. તો
વીણવા દે, કઈ છે જ નહીં ગોળી.
તમને રિવાય કીધા જોઈએ, એના બંદા રિવાય કરવા ગયો. આગળ વધે, આગળ ઢાળથી જમણી બાજુ હેઠેથી ઉતરે અને પછી આગળ વધે એટલે ગોળી ન અડે. ધાબાની માથે એક જેકલી છે.
Wow, full team's back from the ashes.
જવા આગળ.
હા જા જા નિરાયતે જા. રિવાઇવલ પોઈન્ટ પાસે જાજો, બાધે છે ત્યાં. પેલા ફાઇટ લેવા ન કરતો, દેખાય ને તો જ મારી. 600 વાળું રિવાય કરી દે એટલે હું ઉતરતો થાવ. તો અહીંયા જ બંધા છે, ગન રેખ હાથમાં. એક એક વસ્તુ કેવું ડાબી બાજુ જો, જા આગળ મારી દે રિવાય. બંધ હોય ને તો ધ્યાન રાખીને મારી. જો આગળ છે, પેલા રિવાય મારી દે. એટલે ધ્યાન નથી. સૂર્ય છોકરી છે.
Full team's back from the ashes.
હું ધાબાની માથે જાઉં છું. હાવ એ બોલો નાગા કપડા વાળો હતો ને મારવાનો લોડાય મને માર્યો તો સોદેલ ને.
ઘરમાં ગયું કોક.
એ ઉપર જ છે એની બેનને. હવે નજીક એના બાપનો ભડવો મારા ઉપર જ છે.
એ કોક આગળ જ મારે. બે ત્રણ આવતો ને અહીંયા ને.
હું હેઠે છું
અરે હેઠ જ બંદાસ
તો ભાઈ હું તને કવર આપું.
લાલ
ડેમેજ હતો
ક્યાં ડેમેજ છે?
એની માને આગેથી મને મારે યાર, પાછોથી આગેથી મારી ગયો.
હાલે ગયો, એક ગયો છે.
ઓલો બંદો જ મારી ગયો યાર, મરી ગયા બધા સોદાઈ જાય.
હું મરે યાર.
ઓલો બંદો એની મને ગેંડ મારે પાછો મારી લૂંટેથી મારી ગયો. બોલ તારે તું ઓલા પણ નોક કર્યો તો ત્યાંથી
બે ને નોક કર્યા, જો ત્રીજો આંટી ગયો, રિવાય કરે.
રીવા કરીને આને ક્યાં બેઠો છું અહીં? આ બધા હાથે કરીને જધવા વાળા છે કોણ?
એટલે તને કહેતો ડુઓ માર
વાય ફેવી ગયું બોલે મફત ચાલોડા. આ યાર બેક માર ડુઈમાં તેમની. ઝરુભાઈ આવ્યા હતા હમણાં, પણ વૈયા ગયા. સેકન્ડ આટો જ બને કાળો કાળો.
માય ગયા.
એ ભાઈ બન મને કમેન્ટ કરીને કહેતો હતી કે જયભાઈ હાસુ ને એટલા બધા કાળા છે. મેં કીધું મેં જોયા છે બહુ કાળા છે.
મારે કેવું તું એને કાલ તો કોલસો જોઈ લેવાનો.
નહીં કોલસાને સફેદ કેવરો એટલો કાળો છે.
ઓ
છે કાંઈ તમારે શું છે? છે તો છે. તમારા ભાઈ બંને કાળો ન કહેતો, ફોટો મારે એને ઠપાટ મારી લેવો. છે તો છે ભાઈ, હે કલર હોય તો પાછા.
પાછા ફેસ વોશ ગણવાસ
ફેસ વોશ તો બહુ ઘણી એને લાગે હું ધોળો થઈ જાય. મારા લંડ ફેસ વોશ ઘણો મારા ધોળા થઈ ગયા હોત ને ભાઈ તો કંપનીને ઓસ્કર એવોર્ડ મળી ગયો હોત. આ અમારે ટેવ પડી છે, ઓલા સમીરને ટેવ પડી છે, મોઢે ખાડા પડી જાય ગેરંટી લખીને લઈ લેજે. જો મેં એને લોડાને કીધું એ કે કેટલો ધોળો શોધીનો ખબર ને, તો એ મેં એને કીધું, મેં કીધું હજી તું ફેસ વોશ ન લગાડતો, મોઢે ખાડા પડી જાય લખીને લઈ લેજે.
ગયા.
એ કે ક્યારેક હોય કે પાક્કું કોકે કીધું છે ને, આ જયલાને કોકે કીધું છે 100% આકરા ફેસ વોશ નથી આપણને કોઈ કીધું છે તો આપણે લગાડ્યું.
એને કોણ કે?
તે કેટલો લગાડ્યું હતું?
હવે જો તું ખાલી બુયા છો.
તાર ડાસુ જોઈએ કોણ તે કેટલો લગાડ્યો હતો ફેસ વોશ? ખાડા પડી જાય ને લગા અનુભવ કરેલા છે ને તો અમારે હું ગાળ દેવી છે ને ફેસ વોશ સમજતા જ
મેં એટલા અનુભવ કર્યા છે ફેસ વોશ, માથામાં લિવોન, પછી મોઢા ફેર એન્ડ હેન્ડસમ, ફેર એન્ડ લવલી જે આવે હાથમાં.
નહીં. કોઈ દે ન લગાડે એમ.
પેલા તો હું સ્કૂલમાં હતો ને તો હું લગાડતો.
એ તમારે પણ શોધીને ભણતા ભણતા તમને એમ લાગે હું તમારે સેટિંગ થઈ જાય શોધીને. સાયની મિનીના ભણવામાં ધ્યાન રાખો ને નગી ના
પછી મને એક જણાએ કીધું હતું કે તમે કે આવું લગાડો ને તો કે હારા લાગશે.
કે તે બાપાને એમ લાગે કોલેજ એમ ન ખબર ને હું કરતો હોય.
અરે સ્કૂલે ક્યાં તે ઉતારેસ ક્યાં?
એના બાપની ભડવી મારે અહીંયા બંદા ક્યાં હું માથે જાઉં એ હેઠે જાઉં છું.
ત્યાં બે છે, મારા પાસે નીચે લાલ આવે તારી પાસે.
એ કેરેક્ટર લઈને એની મીનની
એ ઘરની માથે ઉતરી
Got a gun.
રહેજે, આણ પર ને મરવાનું.
એક ગયો,
ગન છે,
એકને લઈ ગયો છું, બે ગયા.
One team's gone.
સોદેલા તું તો લગા ક્યાં ગોળ ગોળ ફરતો નાગા મન્યા આવા સો ભડવો.
હું ઓલા પણ ગન લેતો હતો.
એ બંદો આવ્યો કોક તાછુ વાપરે કોકે
આગળ
જાણે સો એસપી ઓળું કેરેક્ટર ઓન કીધી ને કીધું
તો આગળ જો આ બંદો, અહીંયા આટલા બંદો.
આપણને મારે એ લાલા તારી પાસે
એ ઓલું આવ્યું મકડું અડી ગયું. જોજે રશ કરશે, રશ કરે જોજે, ડાઈ બાજુ આવ્યો,
I'm being hunted.
ત્યાં જ છે. ક્યાં જવું છે ને કે તારે ક્યાં તારે જવું છે ક્યાં ને?
ગોળ જ નહીં મેરી ટાવર એક બેઠો જોઈએ એનો બંદો.
મેળવા દે તું મને,
એ એ એમ ટની ગોળે
માર પાસે નથી.
આ મળી ગઈ. ટાવર બેઠો એ નગીનો
આગળ જે કે કેરી
એ આગેથી હજે કવર કરી ની મને ઢગલો બંધા અહીંયા ઘડી હારે થઈ જાય.
તાર માથે આવેલું બધું વોન્ટેડ છે.
સોરી સોરી આગળ નોક છે ગયો. એટલે ગન અપડેટ કરી લો.
Takedown. Your team's absolutely on fire.
હાલ આ બાજુ આય. તો જો બાધે છે, બાધે છે.
બરાબર. લાલ લાલ શું છે
ત્યાં કોઈ ઓરિયન જેવું છે. ભાગ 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 ભાગતો રહી.
તો મારે?
કવર મારે એડવી પડી. લઈ લે તો ફટકો આંટી જાય સોદેલનો. પાછળથી જાઉં હું. મારે શોપે જવું છે પેલા, અને શોપે જઈને કવર લેવું છે. પેલા કવર લઈ લઈને પછી નાગીને ઉપર રેસ કરી, પછી એને ખબર પડે કઈ રીતે ગેમ પ્લા થાય ને.
330માં છે.
આ અરે અરે અરે
સોરી બોલો.
એટલે મેં આંટી જાય કદી બાધ્યા તારો બાપ આયા મર.
1100 ની હેડ માર્યો.
નોક છે ક્યાં છે?
હા, અહીંયા NW માં.
ટાવરની માથે છે કે હેઠે છે?
ના ના, હેઠ હેઠ એ આ ભળી ગયા. બે બે છે.
મારી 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 રીવે કીધું. રીવે કરવું એટલે જ કહું છું. 600 વાળો મરી ગયો.
ક્યાં ન્યા જાવ કે લૂંટે જાવ?
લૂંટે જાય તો મારી કીડી સડી.
અત્યારે ગન કઈ છે મારા હાથમાં?
તું મારી પાસે હું સંભાળ લે. બે લગન ગળી જાય તમ તારે.
જો મારે લૂંટાઈ ગયા. જો
એક નોક છે. તું મને આગેથી લોંગની ગન કઈ કઈ લઈ લઈને કવર આપી કે
બીજો છે, હાલ કરી જ જઈએ. આ વુડ પેકર મળી ગયા.
બોમ્બ નાખું છું.
જો ભાગે લગભગ.
એ ગયો એક.
One team's gone. Looks like their flame snuffed out.
મેં કવર કર્યું તને
લવડિયા મારો આખો લવડિયા. એસીટી પડી લેવી છે
લઈ લીધી.
સોજ ને 1v4 મેં દઉં. આ તો 1v2 હોય ખાલી. એડું પડી તું રેવા દેજે એડું ભાઈ. તું ઝૂમ કરી દે રીતે તને ગાલી દે.
એકને કેવો માર્યો તો?
ત્રીજાને કવર લઈ લે પેલા અને મેક્સ હેલ્મેટ લઈ લે પછી બાધો આમનો સીધી જાઓ.
હા.
એટલે છે ને કેમિકલ વાળા પ્રોડક્ટ તમે છે ને વાપરવાનું ટાળો યાર. મોઢે ખાડા પડી જાય ને તો તમને હારા નહીં લાગો. કાલે સવારે તમારે વ્યવહાર જોવાનું થાય તો ભાઈ તમને એમ કે આ તો ભૂંડો લાગે છે. આજે કરીને હું ભૂંડું હું કામ લગાડું આપણે? ડાયનોસોરમાં વસ્તુ મળે. મેક્સ બે પડ્યું જોતું છે બંધો. અરે એની બેનને કેવો હેડશોટ માર્યો.
One team's gone. Looks like their flame snuffed out.
Gun તો એમ છે તાકડો.
લાલ ગન આવતી બંધ થઈ ગઈ.
લાલ ગન આવે ને પણ ગોતવી પડે તમારે. ઓલા જ્યાં લોકેશન હોય ને ચેક કરવું પડે. મીસા છે તારી પાસે? તો કાંઈ નહીં. હાલો આગળ હાલો. ગાડી પડી છે, ડ્રોપ ગોતવી હોય, ચોથા ચોથા ખબર લઈ લે. આ બાઉન્ડ્રી છે જ આપણી માથે. એ મને રે ઘડી કોની માથે છે? મારી માથે છે ને.
સારી
તું અગાઉ ઉતરી જાય, હું આગળ જઈને ગાડી હાંકી, તારે ખાલી છે ને આગેથી કવર કરવાનું રહે. હેડે
આ ભૈયા
ક્યાં છો તું?
ગાડી છે ને
આ ગાડી છે મારી પાસે, હું આગળ જાઉં છું, તું ઉતરતો ને હું કહું ત્યારે ઉતરી જાય છે, બરાબર? મને મારવા કરશે. ઓ કીશું કાઢવા દે મને.
પાસે આવે છે.
અરે નહીં, આ કોકે મારી નાખ્યું, ફાઇટ થઈ સો ટકા. જો આગળ જ છે, આગળ છે, અહીંયા ખાડા માટા મારે જો ન્યા છે.
રે કયા છે?
એ મને ઓલું ઓડી ગયું.
એક ગયો,
અહીંયા છે મારી પાસે. બસ આ મગજ વાપરવાનું જો શોધીને મારું કિલ લેવું તો લઈ લે મારી મોટી કિલ, બધી ગ્લો નાખી દીધી નહીં
Go for the
એક ખુલ્લામાં દેખાડું પેલા ઉડાડ્યો ને મારું.
તે આને દાબો મેં આને ઉડાડ્યો તમે, પણ એને શોધીને તાત્કાલિક સ્પાઈડર નાખી દીધો. મારે સર્કલ થવું પડ્યું ભાઈ. હા મારે સેકન્ડની વાર લાગે ભાઈ, એ હું બાધું નહીં નાખીને હોય કે તમે એને કાવતરું કર્યું હતું ભાઈ. બોલ મારી લે, લે શોધીને મુઠ્ઠી મારી લે. હા કિલ. અરે બે બે એક ગાડી મારી ડ્રોપ ગયો, ક્યાં છે ડ્રોપ? આગળ પાણી પાસે, પણ એની અંદર છે કોઈ નાખીનો.
ના ના
Go for the airdrop.
આ પુલની વટસ્યું, આ પુલમાં છે એટલે ઝોન. પલ પલ જીના મુખાલ મેરા તેરે બિના ये सारे नशे बेकार, करनी जाता मैं बात, मैं अब क्यों होश में आता नहीं, चुकूं ये दिल क्यों पाता नहीं, चुप कर चेक ये चीज भी बद कि अपने इश्क निभाना नहीं, सोनिया यूं तेरा चल क्या सुन।
જો બંધો છે, સીધો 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 જમણી બાજુ લે, જમણી બાજુ
જમણી બાજુ હેઠ. અરે નહીં મને કવલે ઉતરી જઈએ, ઉતરી જા, ઉતરી જા.
ઉતરી જાઓ. કેટલા ડેમેજ છે?
આ દે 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 હાલે બરોબર.
ગયો.
જોજે ઉપરથી ઉપર ગાડી આવી, એનો છે, એનો છે,
આ ખતમ. ગોળી અડે છે, ઝૂમ કરી મારજે. હાલ હળગી છે ગાડી વાહે
કાંઈ વાંધો નહીં, ઉભો રહેજે. મરવાનો છો તો હેડશોટ હેડશે તને ડાયરેક્ટ.
ભાગે તો પથ્થરની વાહે ગયો.
ભાગો દે, કવર મારી છે, તું કવર મારી છે, હું જાઉં છું હેઠે.
હા પથ્થરની વાહે જા.
તૈયાર છે, મને પાછળથી કવર આપો, હું અહીંયા ફાઇટ નહીં લઉં.
ડેમેજ છે.
બરોબર.
One team's gone.
એમ એમ કે મોઢે આવું નહીં તારા બાપને હોય કે મરવા, મને ના ખબર હોય તમારા બધાના કાવા તારા નમે લાવો. હું ડ્રોપ ચાર્જ કરું, કીડીયું બહુ ચડે છે. મેં ડ્રોપ ચાર્જ કરતો છું, તો આય ફટાફટ. હા હા બહુ સેફ જગ્યામાં ડ્રોપ પડ્યો હો. પણ પાછો
Capturing the defense airdrop.
અહીંયા એક મસ્ત ગ્લોલ પડતો હોય એટલે પરમનન્ટ કવર રહે, એટલે આપણે સોથાનું કવર લઈ લેવી ને અને આપણે પછી અમર થઈ જાય. અમરેન્દ્ર ભોલુબલી અને અમરેન્દ્ર જેકુબલી.
Capturing the defense airdrop.
તો આ બાજુ એ લોડા પાછળથી અડી જાય ગોળી યાર, ન્યા નો રેવાય, પાછળ હજી તેને બીજી બાજુથી અડે.
હા તો
શીખો શોધેલ ન કેવી એમ રમો.
આ તું જોતો તો તું મને તને મારી પરવા છે કે નહીં?
હા એને હાલ ને ભાઈ ખૂણામાં સોજ હમણાં તને મારી પરવા દેખાડું.
એટલે જો તને ખબર તું રાખ.
આ બે છે લગ્ગા શોધીનો ભાઈ મોટો દયા ભાઈ.
ઠીક બે છે. લે મારું નક્કી ને હું મરી જાઉં ભાઈ.
બે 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 આ ટોકન ટચ કરી લેતે અને અંદર છે 500 ટોકન, અંદર 500 ટોકન છે, ફટાફટ લે.
ક્યાં
એ ફ્રી રી ભાઈ.
ઝોન લોડો ક્યાં પડશે કોને ખબર. એટલે આપણે થર્ડ પાર્ટી કરવા જવું જોઈએ. સોણિયા યું તેરા તડપાના મેરી જાન લાને લે, એ કાન કે પીછે જુલ્ફ છુપાના મેરી જાન ક્યાં કહેને. આ બધું સપના મારું લાગે ભાઈ, રિયાલિટીમાં તો કાન નાકમાં ન કરે, હજી સોરી વાળ નાકમાં ન કરી જાય મને કી. અમારે જો ને બધા આ પ્રેમાલું જ છે, આ બધા પડી ગયા એટલે ધ્યાન શોધ ના આવતા નથી કોઈ. આપણને એમ લાગે એને કામ હશે લંડ, નાના મોટા શું કામ હોય, ઓલા પાસે પૈસા છે એને શું કામ હોય.
બંદા બંદા રોપમાં રોપમાં ગોળી અડી જશે.
ઉતરતો નહીં, ઉતરતો નહીં. એટલે એટલે આ ક્યાં ખાલી દીધી મેં? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આ ઉતરી જા અંદર.
બે બંદા છે રોપમાં, આમ બે ગયા તો કાઢે.
Do you feel the heat? The arena's
કઈ બાજુની રોપે હતા?
લાલ આવે આપણી પાસે, લાલ આવે.
getting crazy.
ચડવા દે, ટાઈમ મૂકેલો મેં.
આવો.
ગાડી ઉતરો, બાધે છે, લાભ લે, લાભ લે. એ મારે હેઠળ ઉતરી ગયું.
અરે
કાંઈ વાંધો નહીં, તું મારે
દેખાતો જ નથી કોઈ.
અંદર આવ્યો,
Claiming glory awaits.
આવા દે ને.
Who's gonna take home the trophy?
આગળ જો, આગલા ઘરમાં
તું છે ગાડી લીધી.
જોરી આયા હેઠ
હા હા, મારજે ડેમેજ સેલ
અંદર ભાગે છે, અંદર ગયો, માથે ચડે. એ આ મરશું જેકા જેકા મરશું, માથે છે, માથે છે, માથે છે, ફડ ફડ ફડ,
લુઅલ છે. એક ગોળી હારી મારે. તું આવી ગયો?
હેઠ આવી ગયો, હેઠ આવી ગયો, જાવ દે, ઉપર ચડશે, ઉપર ચડશે, પગે થઈ જાય હેઠે બાંધે છે કોકને યાર.
જવા.
આવી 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 ને તું અહીંયા આવો દે, આવો દે, બે જણા છે, આવો દે, જો આવ્યો, બસ આવો જાવ દે, હલીમાં ઘડી અને આવે એટલે તૈયાર સોંટી જઈએ.
કોક મારે શાંતિ. જો સામેના ઘરમાં જ મારે. હું સામે બેહું તો
ના ના ના, અહીંયા નથી, પાછળથી કોઈ હેડ આંટી જાય, આપણી પાછળ કોઈ નથી, જે છે ને અહીંયા જ છે. જો આવ્યો, માર તો ખરા યાર,
અરે યાર ફોન આવી ગયો, ટ્રુ કોલર માં આવી ગયું.
ઘડીક ઉભો રહીએ, નેડ આવે,
અરે આ નહીં આવે.
બરોબર છે. તો જો ને તૈયાર ઊભો એ નગીનો અંદર ઘરે એટલે સોંટી જવાનું છે. ગાડી આપણે ક્યાં પડે, અહીંથી ભાગવું પડશે યાર. હેઠ આવી આવું છે, હેઠ આવી, અહીં આવી, હું કહું આવી.
હાલ હાલ,
ગાડી ક્યાં પડશે? આ ગાડી અહીંયા છે, બે બે બે.
આ અહીંયા છે.
તો અને એક લોડો ભાઈ છે નહીં અહીંયા, થોડાક આઘા રહી કરા લોડા છે ને, થર્ડ પાર્ટી કરવાની સંભાવના છે પૂરી. કેટલો ભાઈ ભાઈ કરતો નહીં હેઠે કોઈ ન હોય, કડી ગાડી અહીં રહી ગઈ એટલામાં એટલામાં. કોઈ ઘર કવરમાં છે પરમનન્ટ? આ છે કવરમાં?
હમ
ઝોનમાં છે?
હા,
ઉતારી દો એની મારી ગઈ. આ તો એ જ પાછું એન્ટર થવાઈ ગયું, 10 10 વાર તો એન્ટર થવાઈ જાય. હા છે લે, ઘરમાં જ છે છે નહીં ગયો. તું હેડ ન ખાતો લોડા, એટલે ભાઈ લોન્સર નાખીને ગેઇન ફંડ નાખશે બે ની રિવાય નહીં કરી શકું. જાયો બહાર આવ્યો, આ હું મારું
યો કોકે મારી લીધો.
આ નોક છે. સોચા મારી તો કરે અહીંયા ઘર બાજુ. ક્યારેક ક્યારેક તો મારા હાથમાં કઈ ગન હોય ને હું ભૂલી જાઉં છું. હાલ 5 થઈ જાય,
હવે તો તું એક કામ કર, તું ઝોનમાં વયો જા હવે તો.
એલિમેન્ટ થઈ જાઉં, પહોંચી જાય પાકું.
હા, હવે હું જ કામ
બેન લેતો તો રેકડી આપણે બે જઈએ. સોજા રમવાની ગઈ ની ખબર પડતી નથી.
ઉતરું છું.
અહીંયા અહીંયા નહીં નહીં નહીં, ઉતર ઉતર ઉતર.
બે છે, ઉડાડ, ડેમેજ છે, ઉડાડ છે ને.
એટલે માઇન કવર દે છે તું, આગળ કવર દે મને ખાલી.
હા હા, ઉડાડ. આની પારે તું, આની પારે.
Sing showdown. The final champion's bounty crown.
હું પાસે આવું છું.
ગયો આ ગન શોધી નહીં. ક્યારેક ક્યારેક તો ગોળી જ ન પડે. ચેક ચેક ગુયા કરી છે. ગાય ગાય જબરદસ્ત ગેમ પ્લે રહ્યું છે, ભૂકા કાઢી નાખ્યા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર.